દિવાળીનો તહેવાર પતી ગયો, હજી શિયાળાની શરૂઆત થઈ નથી ત્યારે તો બદલાયેલા વાતાવરણના કારણે દાહોદ શહેર સહિત જિલ્લાના આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, સાથે જ આકાશી વીજળી પડતા મૂંગા પશુઓના મોત નીપજ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સાથે જ આ કમોસમી વરસાદના પગલે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખેડૂતોને એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. સાથે જ દાહોદ એપીએમસીમાં જે અનાજના વેપારીઓ છે તેમના માટે પણ ગાઈડલાઈન દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે હાલ ચોમાસાએ વિધિવત રીતે વિદાય લીધી છે, હજી તો શિયાળાની શરૂઆત થઈ નથી ત્યારે તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી તે આગાહી સાચી પડી છે અને દાહોદ શહેર સહિત જિલ્લાભરમાં આજે વાદળછાયું વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ વરસ્યું છે. ખાસ કરીને ઝાલોદ, લીંબડી તેમજ સંજેલીના આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે સારો વરસાદ વરસ્યો છે. સાથે સંજેલીના ચમારિયામાં આકાશી વીજળી પડતા બે મૂંગા પશુઓના મોત નીપજ્યા છે. સાથે જ દાહોદ શહેરની વાત કરીએ તો દાહોદ શહેરમાં પણ સાંજના 5 વાગ્યાના આસપાસ અંધારપટ જેવી પરિસ્થિતિ હતી. એવું લાગી રહ્યું હતું કે ધોધમાર વરસાદ વરસશે, પરંતુ છાંટાછટી કરીને જ આ વરસાદ વરસ્યો નહોતો અને વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. હાલ સવારે ઓસ પડી રહી છે, ઠંડીની શરૂઆત થઈ છે તેવું લાગી રહ્યું છે. સવારના 10 વાગ્યા પછી ગરમીનો અહેસાસ છે, ત્યારે આજે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે, વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એક સાથે ત્રણ ઋતુઓ ભેગી થઈ હોય, ત્રણ ઋતુઓનો અનુભવ દાહોદવાસીઓ કરી રહ્યા છે. સાથે જ આ બીમારીઓના ઘર પણ આના પગલે આવનારા દિવસોમાં જોવા મળશે તેવું હાલ લાગી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, તે આગાહી હવે સાચી પડી છે. હવે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે ખેડૂતો છે તેમના માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, જેમાં જે ખેડૂતોએ પોતાનો પાક ખુલ્લામાં કાપીને મૂકી રાખ્યો છે તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવા માટે તકેદારીના ભાગરૂપે આદેશ કરવામાં આવ્યા છે. સાથે જ જે જગ્યાએ એમના અનાજ મૂકવામાં આવ્યા છે ત્યાં તાડપત્રી ઢકવા અથવા આસપાસ બાઉન્ડ્રી કરવા, જેથી કરીને વરસાદી પાણી તેમના પાકમાં ન જાય અને નુકસાન ન થાય. સાથે જ એપીએમસીમાં જે વેપારીઓના અનાજ ખુલ્લામાં મૂકેલા છે તેમને પણ તાડપત્રી અથવા સલામત જગ્યાએ ખસેડવા માટે એડવાઇઝરી દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. હવે હવામાન વિભાગની આગાહીના પગલે આગામી 2-3 દિવસ આવો જ કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે, માવઠું પડવાની શક્યતા છે. સાથે જ બદલાયેલા વાતાવરણમાં કદાચ બીમારીઓ પણ જે પાણીજન્ય રોગો અથવા તો ઋતુજન્ય રોગો છે તે થવાની શક્યતા પણ નહિવત જોવા મળી રહી છે. એટલે દાહોદ શહેર સહિત જિલ્લાવાસીઓને આ બદલાયેલા વાતાવરણમાં પોતાના સ્વાસ્થ્યને ધ્યાને રાખી કાળજી રાખવા માટે પણ વહીવટીતંત્ર દ્વારા સૂચનો આપવામાં આવ્યા છે. હવે.